ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. હવા મિત્રો, ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે 18થી 20 ઓગસ્ટ માટે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, ઘણા સમયથી ગુજરાતમાં વરસાદ નહિવત પ્રમાણમાં થઈ ગયો હતો અને ખેડૂતો ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, હવે ખુશીના દિવસો છે. ગુજરાતમાં આગાહી 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને 18, 19 અને 20 ઓગસ્ટ માટે હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલમાં રાજ્યમાં આપણે જાણ્યું હતું એમ ચાર ચાર સિસ્ટમ સક્રિય છે અને ટૂંક સમયમાં પાંચમી સિસ્ટમ પણ સક્રિય થવાની સંભાવના છે. તો મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ આપણને હંમેશા વરસાદનો લાભ અપાવતી રહી છે, જેના કારણે વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો શનિવારના દિવસે એટલે કે 16 ઓગસ્ટ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ આ જિલ્લાઓમાં મિત્રો ભારે વરસાદની સંભાવના છે અને આ જિલ્લાઓમાં એકદમ અતિ ભારે વરસાદ પડી શકે છે. તો રવિવારની આગાહીની વાત કરીએ એટલે કે 17 ઓગસ્ટના દિવસે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. તો કેટલાક જિલ્લાઓ માટે હવામાન વિભાગનું ઓરેન્જ એલર્ટ પર જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે 18 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને 18 ઓગસ્ટે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી શકે છે અને હવામાન વિભાગ તરફથી નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી સાવધાની રાખવા પણ અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં 21 ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવાની શક્યતા છે, જો કે ત્યાં સુધી ભારે વરસાદની સ્થિતિ જળવાઈ રહેશે. રાજ્ય સરકારે આ આગાહીને ધ્યાનમાં રાખીને તમામ જિલ્લા વહીવટીતંત્રને એલર્ટ રહેવા સૂચના આપી છે અને કેટલીક જગ્યાએ તો એનડીઆરએફની ટીમોને પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહેવા જણાવાયું છે. તો મિત્રો, આગામી 5 દિવસ સુધી રાજ્યમાં એકદમ અતિ ભારે વરસાદની સંભાવના છે અને આવા હવામાન વિભાગના પળે પળના ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને હવામાન વિભાગના ન્યૂઝ સમયસર મળતા રહે.